નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લામાં કડાણા તાલુકાના કડાણા, લીમપુર સહિતના ગામોમાં કેવડા ત્રીજ વ્રતનો પારંપરિક રીતે પૂજન અર્ચનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કડાણા ગામમાં નીલકંઠ મહાદેવ ખાતે કેવડા ત્રીજ વ્રતની ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે લીમપુર ખાતે પણ ભાદરવા સુદ ત્રીજના રોજ ગણેશજી, મહાદેવજી અને માતા પાર્વતીની પૂજા અર્ચના ભરતભાઈ પંડ્યા દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચારથી કરવામાં આવી હતી. ગામની 18 બહેનો દ્વારા વ્રત નિમિત્તે પૂજન અર્ચન કરી 1008 પર્ણો ચડાવી તેમજ કેવડો સુધી આખો દિવસ ઉપવાસ રહી પોતાના પતિના લાંબા આયુષ્ય તેમજ સ્વાસ્થ્ય સુખાકારી માટે પ્રાર્થના કરવામાં આવી છે. પૂજાના અંતે થાળ આરતી કરી ભૂદેવના આશીર્વાદ લઈ વ્રત પૂર્ણ કરી બહેનો ધન્યતા અનુભવે છે. આખી રાત ભજન કીર્તન જાગરણ કરી બીજા દિવસે પણ પારણા કરી વ્રત પૂર્ણ કરવામાં આવે છે.